જો જો બિસ્કિટ ખવડાવે હેલાવે છે. આ બધા ટિકિટ વાળા છે, ઓનલાઈન ટિકિટ વાળા. જો બેન ને નમસ્તે. જો ફૂજી લે, આ લે ફેર ચડે બેન. જો
બગીચા નીચે.
હે ને, જો ભાઈ પાછળ ને આમ જો બેકગ્રાઉન્ડ તો જો તમે ખાલી.
હા હો, પહેલી વખત જ આવ્યા આપણે તો એટલામાં આમ થાય પેટમાં.
હા, અહીંથી તો જો ભાઈ કેવું લાગે, બીક ન લાગતી તો લાગે હો ભાઈ આમ જોઈ. ફોટા પાડવાની કઈક રીત હોય, આમ જોતા આમ જોતા આમ જોતા.
લિફ્ટમાં બેઠા ને કાનમાં અવાજ બંધ થઈ જાય કે હા હા ને લાવતો કે હા હા દે ને ઉઘડતો.
તો ફેમિલી જાય જો કેળું ખાય જો. અને વી એવા છે એ અહીંયા આપણે પાવાગઢના મંદિર. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ફરીથી તમારા નવા બ્લોગમાં શરૂ સ્વાગત કરું છું, કારણ કે અત્યારે આપણે પૂગી જઈએ પાવાગઢ. અને આ બેને તો ફેર સીડો હતી તો બેઠા અહીંયા તો
હા, અડધે ડુંગરે સરી જાય તો ફેર છે તો હેઠા બેસી જાય.
એ ગાડીમાં ન હોય ને, એ ડુંગરામાંથી આવ્યા ને હાવ તપી જશે.
હા હા,
તો બધા તો સાઈઝ ને એવું બધા કેમ છે તો વાંધો નહીં.
સીતારામ. ગરમ કરી નાખશે. ચાર આંગળા. અને લે તો લે તો લે.
તો ફેમિલી જો અહીંયા ઘડીક વાર ઊભા ને, પણ અહીં જો હાવ નજીક આવી ગયો. જો કાં આવું શું છે, શું છે, કાં છે? ખાય છે તો કઈ બધા જોવા મળ્યા તો અહીંયા.
લાઈનમાં ફોન લઈને જોજો.
ભાઈ બંધ એનો ફોન લઈને ગયો છે. અને ધ્યાન રાખવું પડે ભાઈ. જો બિસ્કીટ આપે છે, જો જો બિસ્કીટ ખવડાવે. જો તારે હું જોવે
એ બાપા,
રેહાણ ખીરે હોય તને. હવે તારો વારો, હવે વારો, હવે વારો હે.
બેન ખબર દે શું
કહું જો ભાઈ બધા જો અહીંયા ઊભા છે, કારણ કે ઓલા પણ હે ને બે બંદર હે ને, આને તો બિસ્કીટ નહીં ખા. બિસ્કીટ ખાધા તારા?
ના ના, ખાઈ દે લાગે એમ.
કાંઈ ન ખાય, ન ખાય.
હા,
જો ભાઈ બધા અહીં ઊભા છે અને હવે જવું છે અમારે અહીંયા રોપવે છે ને ત્યાં, કારણ કે અમે ટિકિટ બુકિંગ કરાવેલી છે કાલથી તે ગાવ.
તો લિફ્ટમાં જવાનું છે અહીંથી.
તો હા, રોપવેમાં ઉડન ખટોલા.
એ શું કહેવાય? હા, એમાં જવાનું હોય.
હા, તો ફાઇનલી જો ભાઈ હવે અમે પાવાગઢનો ડુંગર ચડવા મીડ્યા છીએ. જો બધા આમ હાલવા મીડ્યા છે. હું નવું અહીંયા લાવીએ કા બીજા બધા જો પાછળ લાવે છે. અને અવિનાશને ડુંગરો ચડવાનો છે. કાવું તો ચડવાને કે હે આપણે તો પણ લિફ્ટમાં જવાનું છે હો. હા,
તમે ટાઢા બો તઈ હું કલાક કરીને બેહવામાં બેહવામાં
કેમ તમે અમે બધાથી આગળ છીએ, જોયું આમ કાં આવું
આમ જો આપડા જો આપડા ગેંગમાં
આપણી ગેંગ ના હે એવું છે. એવડાને પણ ડુંગરો ચડવાનો છે ને, આપણે બધાને જવાનું છે રોપવેમાં. તો આપણે ધીમે ધીમે હાલીએ એટલે અહીંયા તો એક હવે ઓફિસ ગોતી જોઈએ, ઓફિસ ગોતી લઈ પેલા.
એટલે બાકી જોઈએ આપણે.
તો ફેમિલી જો બધા અમારે હલાવે છે. આ બધા ટિકિટ વાળા છે, ઓનલાઈન ટિકિટ વાળા. જો ઓલી લાઈન તો છે ને ભાઈ બહુ મોટી જબર હતી, ના તો વારો તો આવે એમ નતો. ઓનલાઈન કરાવી નાખી એટલે સારું છું ને, નકર હેરાન થઈ જાત. જો ભાઈ બધા હેરાન. તો ફેમિલી છે ને અત્યારે રોપ વે ની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. બધા હવે થોડીક વાર લાઈનમાં ઉભું રહેવું પડશે, કારણ કે ઓનલાઈન વાળા ભાઈ એટલા બધા ઘણા છે, એટલે થોડીક વાર ઊભા રહી, ઓનલાઈન કરાવેલ છે એટલે. આ તો બધા ઘડીક વાર થોડીક વાર લાઈનમાં ઊભા રહી રહી બધા. તમને નહીં લઈ જવા? નહીં નહીં, આગળ કેમ આગળ તમને નહીં લઈ જવાના, કેન્સલ કરાવી દીધી તમારી ટિકિટ. તો જો ભાઈ ધીમે ધીમે હાલવા મેળે છે. અહીંયાથી આપણે આમ હમણાં ફરવા ગયા ના ઓલા પણ કેમ હતી નાગેશ્વર ને બધું બધી લેન એ ટાઈપનું બધું આમાં છે ને ગોળ રાઉન્ડ ગોળ રાઉન્ડ ગોળ રાઉન્ડ છે. હવે આમને હાલ્યા જાય, ગરદી ન થાય. આ વસ્તુ કરેલું ને તો ગરદી ન થાય, જરીએ ધીમે ધીમે બધા હાલ્યા કરે. જો લ્યો ભાઈ કેટલી ગરદી છે ને આ બાજુ એટલી છે, ફૂલે ફૂલ ગરદી ને એવું છે ભાઈ. લાઈન એટલે લાગેલી છે બહુ. અહીંયા લાઈનમાં ઊભા રહીએ ને અહીંયા એટલા સકડા ફરવા પડે ને, એની કરતા તો છે ને આપણે ડુંગર ચડી રહી યાર, એટલી લાઈન છે અહીં. તો ફાઇનલી ભાઈ આપણે રોપવે પાસે પૂગી ગયા છીએ અને ભાઈ અહીંયા જો કેટલી બધી લીફ્ટ શરૂ છે. જો ના ઠેઠ આપણે જવાનું છે ભાઈ. હવે વારો આવે કે તેવા થાય ભાઈ. હજી તો લાઈન કેટલી બધી છે, સમજો ઘણી બધી લાઈન છે. કેવા વારો આવે કોને ખબર. એમ જો બધા લાઈનમાં ઊભા છે. હા તો ભાઈ આપણે તમારે બેસીને જવાની, જોરદાર મજા આવશે બેહવાની. તો ફાઇનલી ભાઈ આપણે રોપવે પાસે પૂગી જશે અને હવે આપણો આગળ વારો આવી જાય જવાનો ભાઈ. જો હા જાઓ હાલો, એક આદાને કોકને મોટા મોટા ને બેહાડતા જાજો.
હા, અમે આવી હવે.
હાલો બેહવા માંડો, હાલો પાંચ પાંચ જાઓ, દાદાને લઈ લો બસ. હા હા આવી આવી હા ભાઈ જો આવે છે બધી. હજી અહીંયા અમારે આપણે બધા રહેવાનું ને, હે નોખું નોખું, તારે નોખું મારે નોખું, બેને નોખું, બધા અલગ અલગ. હાલો હાલો બે બે હાલો હાલો બેસી જા.
જો ભાઈ બધા લાઈનમાં થઈ ગયા. એને રાવા એને પપ્પા હારે રાવા જો અહીંયા. બે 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 હાલો બે બે આવજો ભાઈ. હાલો આપણે આપણે બી એકમાં તો. હાલો હાલો ભાઈ, જો પાંચ જણા અમે એકમાં જઈએ આવું. હા જો જો રેડી થઈ ગયો. હાલો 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 બે ગયા, આવી ગયા બધા. હાલો બી આવો.
Okay ready.
આમાં ત્રણ નો વજન ને તમારે બે નો વજન હેરખો હે. તો જો ભાઈ એ બસ.
બસ આમાં તો આ બેલેન્સ થઈ જાય.
હા જો ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે હવે રોપવે માં.
બાવણું જવાનું છે કે
આપણે તો ભૂલી જાવ.
તો ફાઇનલી ભાઈ જો લીપ હાલવા મળી છે અમારી. ઓહો વાવ,
હવે કાંઈ નહીં થાય, હવે ખબર ન પડે.
ભાઈ બોલતો નહીં.
હવે ખબર નહીં પડે ને. હા
હવે તો કઈ ખબર નહીં, આમ કેમ આગળ આવી જાય એ ખબર નહીં.
હા જો ભાઈ ફાઇનલી ભાઈ બેસી જશે એ બધા. બેન ને નમસ્તે તો ફૂજી લે હાલ લે ફેર ચડે બેન. હે લે જો આ ધીમે ધીમે ચાલે કે ફાસ્ટ નો હાલે ભાઈ.
એ આ કેમ આટલી બધી ધીમી ધીમી?
જો હા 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 આમાં ફોન પડી ગયો તો હેઠે
તો પછી જાય આમાં કઈ કાંઈ વધે નહીં આમાં હેઠું પડે,
તો પછી મળે
ગોતવાય નહીં જવાનું કોને.
કાંઈ વસ્તુ ન જાય.
પણ કેવું રીતે હતું ગોઠવેલું કા?
જો ભાઈ હા મસ્ત મસ્ત હું ગોઠવેલે. અહીંથી જો આગળ તો બીજી લીપ આવશે હમી. કેવી મજા આવે, વાહ બહુ મજા આવે ભાઈ.
નહીં ને પવન નથી આવતો.
હવે રેડી દેખાય.
હા જોઈ લો ભાઈ લીપ જાય છે અંધી. અહીં તો પગથિયા વાળા, અહીં તો પગથિયા છે દાદરા ને એવું અહીં જો.
ઓલા ઓલી છોડે પડી બાય પડી આવડી મોટી બગીચા નીચે અરે બાય પડી.
તમે એવું છો અરે અરે હે નાખશે આગળ તાન રાખો
હા આમ જ દેખાડું
સાચી વાત છે, ખાઈ એવું છે.
ખાઈ એમ જ લાગે કોની.
એ પણ આમ સામે દેખાડું આપણે ક્યાં ને ઓલું
આમ જો ભાઈ બેન ને તો ફેર હવે નહીં ચડતા ને બેન, મસ્ત છે ને.
નો સર આમાં ખબર ન પડે.
જો ભાઈ પાછળ ને આમ જો બેકગ્રાઉન્ડ તો તમે ખાલી કેટલી મજા આવે એવું છે જોરદાર.
હા આવી હોય
આવું મજા આવે એવું હે? હા એને તો મજા આવે લે.
એમ તો મૂકી દેવો છે વિમાનમાં કા?
હે
વિમાન છે ને
વિમાન જવાની સાઈઝ છે
જો લો ભાઈ જો જોરદાર હે હો ભાઈ. બાકી
એ માલ સામાન ની છે
બધા માલ સામાન.
વ્યૂ વ્યૂ અત્યારે આવે છે ગજબ નો.
બે બાજુ ડુંગરા
ગોળ થઈ ગયું.
બધા બધા કે દેખાય છે કઈ જમણા આમ દાદરા છે.
ઓહો ભાઈ એમ જો તો વ્યૂ તો અહીંથી ના આવે કઈ ગજબ નું હો ભાઈ.
પહેલી વાર હો ભાઈ બેઠા અમે તો. તમે પહેલી વાર બેઠા? પહેલા બેઠા કે?
પહેલી વખત આમ તો બે વખત આવી, બે ત્રણ વખત, પણ
હા હા
દર્શન ન છે.
આ બીજી વખત, ત્રીજી વખત.
દર્શન થશે.
હા.
હું તો આમ તો ઘણી વખત આવી ગયો, સો સાત વખત આવી ગયો, પણ આ માથે કોઈ એક જ વખત, આ પહેલી વખત છે.
અમે તો આ પહેલી વખત જ તે હો.
લિફ્ટમાં પહેલી વાર? લિફ્ટમાં કેટલી વાર?
લિફ્ટમાં આ પહેલી વખત જ.
પહેલી વખત. અમિત હંધાય પહેલી વાર હતી. હા હા
હા હો, પહેલી વખત જ આવ્યા આપણે તો એટલામાં આમ થાય પેટમાં લીફ્ટમાં બેઠા ને તોય.
હા. જો રાય લિફ્ટ જો. અને અહીંથી તો ભાઈ કેવું લાગે, બીક ન લાગતી તોય લાગે હો ભાઈ.
એ પવન લાગ્યો.
આમ જોઈ જોઈ લો.
ના ના ના, અહીંયા લાગે, આમ હાથ આડો રાખી ને લાગે.
આમ જો અવિનાશ, આમ જો ભાઈ.
હા, ખાઈને હવે દેખાય.
ઓહો હો, જો ખાઈ જો.
ઓહો,
હા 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 હા. હું કે
બીજી ભટકાઈ જાય ને.
એમ કે આ ફટકા કેમ છે?
એમ ભટકાતા છે. જાવા આવવાની બે ટિકિટ હતી કે? હા,
હા, રિટર્ન જ છે ને, કે મરાઈ જાઉં તો
પણ ભરે માથે તો આવી જાય.
હા હા, હેઠે ઉતરવામાં તો પછી બગીચા કેના રહી.
હા, તો જો ભાઈ ફાઇનલી ભાઈ પૂગી જશે હવે. હા માથે. હા હા, જો ભાઈ જો પૂગી જાઓ ભાઈ. હા, જો આમ જો હવે જો. હા, તો ફાઇનલી હે ને ભાઈ આપણે પૂગી જશે અને બહુ મજા આવી ગઈ. પહેલી વાર બેઠા એક્સપિરિયન્સ કર્યો ને, પણ અલગ હતો. ઘડીક વાર લાઈનમાં ભલે રહેવું પડ્યું પણ મજા આવી. કા તને મજા આવી ને?
મજા તો આવી પણ બીક બહુ લાગતી. નમરા અવિનાશ તમ નહીં હાલવું આમ.
બીક તો લાગે છે ને પહેલી વાર બેસી હતી કા બેન? તને બીક લાગતી નથી લાગતી? હવે આંખ બુદ્ધિ ને બુદ્ધિ બીક ને લાગતી એમ કહેતી પાછી. તો ફેમિલી અહીંયા છે ને હવે કેરીનું છે ને આ બહુ મસ્ત મસ્ત બધું રહેશે અને મજા આવે ખાવાનું ભાઈ. કેરી દસ રૂપિયામાં છે ને આપણને આખું મળી જાય પેકેટ, બહુ મજા આવે ખાવાની. જ્યાં એવું ઘણું છે, અહીં લીંબુ સોડાને એવું પીધું. ને હવે પાછો છે ને ધીમે ધીમે હાલવા મળશું ભાઈ. એ તો ડુંગરો અમારે ચડવાનો બાકી છે. કાકુ કા ભાઈ ડુંગરો ચડવાનો બાકી છે ને?
હા હા, ડુંગરો હવે થોડાક ત્રણસો બગીચા રહ્યા છે આપણે. ખાલી ખાલી ત્રણસો થાય ને આમાં હું ને ઘડીક થાય
હજી ત્રણસો છે. ટિકિટ દઈને આવ્યો તો ત્રણસો પગીચા ચડવાના
તોય ત્રણસો બગીચા ચડવા દો, એમાં તો હાલશે જ નહીં.
હાલશે જ નહીં.
ત્યાં ઠેઠ લઈને જ જતા.
ત્યાં ખારો હાલો તો ભાઈ હવે ચડવા તો પડશે તે કા. હાલો તો હવે હાલવા મળીએ પાછા. તો ફેમિલી રસ્તામાં હેલા જતા હા ને હે ને વચ્ચે વચ્ચે ઘડીક હે ને ઊભા રહી ગયા પોરો ખાવા માટે. આ બધા થાકી ગયા છે એટલા બગીચા સીડા હતા. દૂજ્યું તળાવ, હા દૂજ્યું તળાવ ભાઈ, તો દૂજ્યું તળાવ હે ને ત્યાં ભાઈ ઊભા રહી ગયા પોરો ખાવા માટે, કારણ કે થોડુંક હાલે ને તો પછા બગીચા નહીં હાલે તો થાકી ગયા. આમ આખો ડુંગરો કેમ ચડવો કાં અશોકભાઈ? ન ચડાય.
બે હજાર બગીચા ચડવા કેમ?
હે
આ પછા બગીચા આવે ને ત્યાં થાકી ગયા બધા લાંબા લો.
હા એમ, હા એમ તમારે કેમ ચડવું?
કાવ સાચી વાત કે અમારે એવું તો ખાધા હગીનો છે એકલો કા
સારું છે લીપ મળી ગઈ યો.
હે નકર.
લીપ સારું છે મળી ગઈ, નકર હાલી લેવું.
હા તો જો ભાઈ એવું બધું છે. ઓલા આજે અડધા આમ ગયેલા છે અને આટા મારી કાવું વચ્ચે ઘડીક વાર પોરો ખાધો નાથીને હવે પાછા નીકળી જશે મંદિર તરફ. મંદિર હવે થોડુંક જ આઘું છે, તો જઈએ અને દર્શન કરી આવી મહાકાળી માના ભાઈ. જો આમ જો રૂપા જાય રમ રમાતી એ ધીમે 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 ધીમે.
તમે થાકી જા કો પગથિયું કે સિરાને બંધ કરી.
હા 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 બગીચા આવ્યા જ ને ખાલી ત્યારે હું જો આમ જો ભાઈ મસ્ત મજાની જો જય માતાજી વાળી પટ્ટી બાંધી દીધી, બેને પણ બાંધી દીધી એક બે આને નહોતી બાંધી વળી એકને.
નહીં મને એવું કલાક બાંધો.
હા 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 અવિનાશે કાઢી નાખી, અવિનાશને પેલા બાંધી દીધી ને તેને કાઢી નાખી.
અવિનાશને બાંધી તોય સોર નાખે.
હવે જો ભાઈ બધા પાસે ચડવા મીડા છે, મસ્ત મસ્ત મજા આવે ભાઈ. અહીંયા આવીને તો આમ કંઈક લાગે એમ. અને પેલા હું આવ્યો ને ત્યારે મેં આ પટ્ટી બાંધી દીધી, દસ રૂપિયા જ છે ખાલી, બાંધી દીધી. જો બધા આવેલા હવે પાછા ને આપણે હાલવા મીડા તેની આગળ. તો ફાઇનલી ભાઈ આપણે પૂગી જશે અત્યારે મહાકાળી માના મંદિરે પાવાગઢ. જોવો તો અહીંથી ભાઈ વ્યૂ તો આવે, જોવો કઈ જોરદાર હો ભાઈ. પૂગી જા? હા થાકી જા ને ને થઈ ગયા. હું તો લઈને એવું હા ચડી ગયો કાવું. હા કેવા બગીચા નહોતા, હવે આમાં બગીચા છે. હા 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 ભૂ પીવું એવું ભૂ પી લે.
દહ પગ જશે રેવા. હાલે ઊભું હાલે.
તો ભાઈ એ હવે છે આપણે માથે અને અડધા છે ને થોડાક પાછળ છે અમારે, એ બધા હાલાવે છે. અને સામે એક મંદિર જો બને છે, મહાકાળી માનું જ બનતું છે. કયું મંદિર બને એ તમે બધા છે ને ખાસ કરીને કમેન્ટ કરજો તો અહીંયા આવ્યા હોય. અને પાવાગઢ છે ને ભાઈ કોણ કોણ આવ્યું ને એ બધા ખાસ કરીને કમેન્ટ કરજો. પહેલી વખત?
પહેલી વખત હું આવી પાવાગઢ, કમેન્ટ કરી દે.
હા હજી પહેલી વખત આવી. હું તો બીજી ત્રીજી વાર છું. રોપવેમાં પહેલી વાર આવ્યો હતો અને અહીંયા મંદિરે તો ભાઈ અત્યારે આવી જશે અને બીજા બધા આવે છે. બાકી છે હજી. હું શું બોલે એમ નહીં હવે નહીં રે હવે આમ સાંયે વ્યા જાવ સાંયે. હા એ તો જો ભાઈ ઘણા બધા પાછા હેલાવે છે. તો ફેમિલી અમારા અવિનાશભાઈ ને એ માથે બેસી જાય કાવું. હા કેવો મસ્ત મસ્ત પવન આવે ને ઠંડો. હા
એમ.
હા, મસ્ત મસ્ત પવન આવે છે.
તડકાનો હે એવો પવન આવે.
અહીંયા બેસી ગયા આપણે, ત્યાં અહીંયા ઊભા રહી ગયા છે અને ઓલા બધા તે અહીંયા બધા બેસી ગયા છે, કારણ કે ભાઈ પવન આવી આવે ને મસ્ત મસ્ત. નાગડે હવે થોડીક જ વારમાં પછી જવું છે દર્શન કરવા. થાકી જાય ભાઈ, એટલો ડુંગરો ચડીને આવીને તો થાકી જાય. અને અહીંથી ભાઈ વ્યૂ કાંઈ અલગ જ આવે છે. જો આમ જાળી મારે લે હતી ને કે બાકી આમ જોરદાર બધું આવે છે. જો કેમ બેસી ગયા?
ભાઈ માઇલ કોઈ ગયા હવે અહીંયા શું થાય છે? પવન આવે છે એમ
ચારસો પગથિયા હતા ખાલી.
ચારસો પગી જાય એટલે પણ કેવું આવે તડકાનો બહુ, બીજું કઈ નહીં. ચારસો ચડી જવી આ તડકો રહ્યો ને એટલે કેવું આવે વધારે.
હા, એવું છે ભાઈ. જો ફૂલે ફૂલ હંધાઈ થાકી ગયા. સામે આમ જો, આમ બોલા પણ થાકી ગયા. હા, તો ભાઈ બધા બેસી ગયા છે. અશોકભાઈ ની ને થાક્યા તો ને થાક્યા ને
એ મોજમાં છે.
અંદર થાકી ગયા તો. હા ભાઈ, તો બધા થાકીને બેસી ગયા હવે. ઘડીક વાર પોરો ખાઈ લઈને પવન અહીં સારો આવે કે તો ઘડીક વાર અહીં ઊભા રહી પછી જઈ દર્શન કરવા. તો ફાઇનલી છે ને ભાઈ આપણે પૂગી જશે માતાજીના મંદિરે. જો ભાઈ અહીંથી બધા દર્શન કરી લેજો. અંદર ફોટોશૂટ ને એવું અલાઉડ હોય કે ન હોય તો મને કંઈ ખબર છે નહીં, પણ એટલે અહીંથી સિંહના દર્શન કરી લો અને માતાજીના મંદિરના દર્શન કરી લેજો. બસ ખાલી ધજાના દર્શન કરી લો ને એટલે બધી વસ્તુ આવી જાય. તો ફેમિલી તમે બધા માતાજીના દર્શન કરી લીધા, બહુ મજા આવી ગઈ દર્શન કરી. અને ભાઈ અહીંયા છે ને કંઈક આ બને છે હજી મંદિર બનવાનું કામકાજ શરૂ છે, બહુ મજા આવી ગઈ દર્શન કરી. અને અહીંયા જો ભાઈ માતાજીના દર્શન કરી લેજો બધા. અમે તો બધા દર્શન કરીને બધા જો અહીંયા આવી ગયા હવે બહાર. ફોટા પાડવાની કંઈક રીત હોય એમ જોતા આમ જોતા આમ જોતા કેમ ફોટા પાડે તો આમ જોઈ લો ભાઈ, એમ હો ભાઈ, એમ હો ભાઈ ફોટા પાડે એટલે ભાઈ આમ કે બીવી ભાઈ ના હો ભાઈ. હા, હું તો હું તો ફોટા પાડે બોલો. હા હા, ઘરના હાટુથી નહીં બોલો. હા જો ભાઈ એટલામાં બધા અમે ફોટોશૂટ કરતા. હજી આમ જો ફોટોશૂટ હતા હંધાઈ કરે છે અને આપણે આપણી રીતે બધા ફોટા પાડી લીધા બધા. હા હવે ભાઈ મંદિરના ધજાના દર્શન કરી લો.
જો ફાઇનલી હવે જો આપણે ઘરે વાર વિડીયો બનાવવાનું શરૂ કરી દે ને, આવું બાપ દીકરો છે ને અહીં રમ્યા. જો કેમ રમો હે તમે અહીંયા?
એ એને હમણાં આજ મજા આવી ગઈ.
હા
હમણાં બે જમાની એને છે ને મજા નહોતી કઈ.
હા, હવે મૂનમાં ગાડી આવી ગઈ ને.
હા હવે મૂડમાં આવી ગઈ.
હા ના કાંઈ કાંઈક રાસ કાંઈક રાસ રમે ને ના જોવા આવું ને. લે હમણાં આવું આવું મૂર આવ્યું તને હવે?
આવો આવો.
હે હે ને ભાઈ મંદિર તો જો કવરું મોટું, એટલે બહુ મસ્તીનું મંદિર છે. કાંઈ કેટલું મસ્તીનું મંદિર છે.
હા
અને અમાર બેન જો અહીંયા. હે બેન,
એને હવે જરીક મૂડ આવ્યું એવું લાગે, નકર એ મૂડમાં નહોતું.
હે બેન, એ ડુંગરો સર્યા પછી મોરમાં આવે ને ગાડી.
હા
હા
તો ફાઇનલી છે ને ભાઈ બધા દર્શન કરીને એ હશે અને હવે અમે જઈએ છીએ બધા નીચે. હવે પાછું લિફ્ટમાં જવાનું છે, તો હવે ફટાફટ છે ને હાલવા મળીએ. તો ફેમિલી અત્યારે અમે આવી જશે બધા જમવા, કારણ કે બધાને ભૂખ લાગી છે અને સાડા ત્રણ જેવો સમય થઈ ગયો છે, તો બધા ખાવા એવા. અવિનાશભાઈની બહુ તાર ખાવાની હે?
ડુંગરા માથે હોટલ મસ્ત છે ને જમાવી.
હોટલ કેમ છે પણ જોરદાર આમ જો ભાઈ, તો બધા બેસી જાય અહીંયા, બધા એક એક ફેમિલી બેસી જાય, બધા ગોઠવાઈ જાય બધા. કેમ છે?
હાલો જેને જે ખાવું હોટેલે ફોન કરો, ટેબલ ઉપર.
હા, આવડાને તો ભાઈ આમ જો અહીંયા હોટલમાં ફોટા પાડે આમ જોવો તો.
ફોટા ક્યાં પાડી યાર?
આ શું હે આમ જો, આમ હજી શરૂ છે લાઈવ.
ફોટા નથી પાડતા.
હા, તું ફોટા વાળો છો ને, ફોટા પાડવા વાળો. જો ભાઈ એમ છે અમારા બેન ને બધા બેસી જાય કા બેન? હા, ના બધું અશોકભાઈ ની આખી ફેમિલી.
એને ફોટા વાળો રાખેલો માણસ કઈ છે.
હા, સ્પેશિયલ બધા ફોટા પાડવા વાળા સ્પેશિયલી. એક અહીંયા જરા એક આ સાહેબ એ સ્પેશિયલ ફોટા પાડવા વાળા છે. તો ભાઈ જો હવે એવા છે જમવા, હવે જે ખાવું એ મગાવશે. તો ફેમિલી પાવભાજી ને મંચુરિયન ને બધું આવ્યું હોય ને બધું ખાઈ ગયા, ફૂટવાડી ગયા કા?
હું તો દાળ ભાત ખાઉં.
દાળ ભાત ખા, તેને ખાધું કે તો વાંધો નહીં. આ બાજુ જોઈએ બધા ખાવા મીડા છે. અહીંયા તો આમ જો આમ બાજુ કોઈ નહીં ખાય, પૂરું પૂરું થઈ ગયું હવે.
આ લઈ લ્યો. એમ નું હાલે, એમ નું હાલે, ખાવું પડે.
નહીં નહીં ભાઈ બધા મસ્ત મજાનું ખાઈ લીધું છે. હવે રાખો રાખો, હવે
લાગે હું હજી તો શરૂ નથી થયું અહીંયા.
આવ્યું જ છે કોની બધાની સેલે આપ્યું તમને
હજી આવ્યું છે ને એટલી જ આવી. વાહે રાખ્યા હંધાઈને.
અંદર. હા હા
ઢોસા પાછા આવ્યા.
આવી જાવ ને, પણ અમે ખાઈ લીધું તેમાં તમારો ઓર્ડર આવ્યો છે હજી ખાલી. હા, ખાવા મળો ખાવા મળો હવે. હા, લાઈનમાં જે ફોટા પાડે આમ તો લાઈનમાં છે તો ફોટા પાડે, બહુ ફોટા પાડે ભાઈ. તો ભાઈ મસ્ત મજાનું જમી અને અત્યારે અમે વી આવ્યા છીએ પાછા લાઈનમાં. ભાઈ રોપવેની લાઈન છે ને, ઉડન ખટોલાની, તો એ લાઈનમાં વી આવ્યા છીએ. હવે રોપવેમાં બેસી જાવ ભાઈ. જો પાછા બેસી ગયા છે ને આ વખતે અમારે અશોકભાઈ ની છે, કેમ છે આનંદ?
અરે આનંદ જો તો
હવે જઈએ આ વખતે અશોકભાઈ ની નારે આ નીચે હવે જઈએ છે એમ.
નીચે
વાહ, અહીંથી તો બહુ મસ્ત લાગે તો આ વખતે.
એક નંબર યાર.
હા, આ વખતે જોરદાર છે, સારું છે ને?
હવે મજા આવે.
આ વખતે મજા આવે, વાસ્કર નથી મજા આવે.
આ વખતે કાચ બાટે આવ્યા પણ જો.
વાડા ફાઇનલ છે,
હા હા હા, એ તો મારા બેન નહીં કા બેન
મારે તો કામ જ બંધ થઈ ગયા.
થયું છે પાછળથી આવે લિફ્ટ હજી તો એક આવી નથી. જો એક દી પેટ ખેલી. જો ભાઈ જો,
એક નંબર. કોઈ ખબર ન પડે હેઠે ઉતરે
ઓહો જો વ્યૂ આવે છે એક નંબર હો ભાઈ, બાકી જોરદાર.
ક્યાં.
હું છું અવિનાશ, હું છું.
હું ખાલી બેઠા એવું લાગે કે નહીં?
આ વખતે બેન મજા આવે ને?
હે, મને તો બે ખેલી મજા આવતી, બીક નથી લાગતી.
આ વખતે મજા આવે ને? વેલ ફેરે હુઈ ગઈ આખું છે.
પણ હું તો ખરું મોટરમાં આવ્યા ને તે ફેર ચડ્યો.
હા, આ બાજુથી જો ભાઈ, આમ જો, આમાં જો, આ એક છે ને બહુ મોટી ઓલી ને ઓલી કહેવાય, શું કહેવાય, ખાયણ
આ તો ઉપર ખુલ્લું છે. ખાય.
હમ એમાં પીડા હોય એટલે જીવતા ન હોય તો
એવું હોય. હા જો ભાઈ, આ બાજુથી પાવાગઢ કેવું જોરદાર દેખાય જો.
બે આને બીક તો જરી નહીં લાગતી બસ.
પાવાગઢ આખું લઈ લેવાય.
હમ જોરદાર આવો ભાઈ.
આમ તો કેવું મસ્ત હતું બીજું. આમ જતા આમ જતા
ના કઈ બેઠી રહે કઈ ને મેળા પડી નહીં જાય કે પડી જાય.
બોલું મત વાંધો.
હમ પ્લેન.
રવિનાશભાઈ તો અહીંયા રમવા મીડ્યા તો કાં આવું? હા, એને તો ઘર લાગતું છે ને કે હા.
મજા આવી. વિમાન વિમાન એમ કે,
આય આય જો, આય જો, તો ફેર ચડવા મીડ્યો, ખબર જ હતી એમને બે.
આ એમ કે વિમાન વિમાન એમ. આમ તો ઠેકડા મારે જતો,
વિમાન હે ને અવિનાશ, વિમાન.
આમ તો પાછો આવે આવે, આમ તો આવે.
હા, તો બીજો આવે વિમાન. આય જો, આગળ આવશે, જો જાય, જો જાય વિમાન. તો ભાઈ મસ્ત એક્સપિરિયન્સ લીધો ભાઈ આમાં રોપવેમાં પહેલી વાર, અને મજા આવી બહુ. તો ફાઇનલી હવે ભાઈ ને પૂગી જશે, થોડાક જ આગળ છે. વાવ, નીચે કેવું ગાર્ડન ને એવું કેવું જોરદાર છે, મસ્ત મજા આવી જાય. તો મહાકાળી માનું મંદિર છે.
હા, કાંઈ આવી ગયું.
હા જો ભાઈ પૂગી ગયા તો. હા, જય માતાજી. તો ફાઇનલી ભાઈ નીચે ઉતરી ગયા છે. જો જો જો, ઘરમાં ઉતરે. એ લે લે લે, હું શું
ક્યાં હા કેમ આવે?
કેમ ગયા ગયા એવા? જોઈ લો હવે ગયા ગયા તો આ બધું રમવા માટે જો. હા, યો યો ગયા ગયા, યો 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 યો. એ ધીમે ધીમે આવો, ધીમે ધીમે. હા, ફાઇનલી ભાઈ જો લિફ્ટમાંથી ઉતરી અને અત્યારે વ્યવસ્થિત છે ને અહીંથી કેવો નજારો આવે જો, જો જોરદાર લાગે પણ બાકી જો એક ધારી લાઈન હો ભાઈ, લાઈન ટુ લાઈન, કાંઈ ઘટે જ નહીં યાર. બહુ મજા આવી ગઈ. અને હવે ભાઈ જો એ આવે છે અહીં નીચે. અને ખાસ છે ને ભાઈ આપણે તો માથેલી દર્શન કરીને એવા અને ત્યાં નો આપણે મંદિર હરખું દેખાડું તો અહીંયા દર્શન કરી લો બધા. જો અહીંયા મહાકાળી માનું છે મંદિર. અને ખાસ કરીને છે ને ભાઈ આ વિડીયોની અંદર કમેન્ટમાં છે ને જય મહાકાળીમાં લખી નાખજો. મારો તો હાથ બેસી ગયો લાગે મને.
લિફ્ટમાં બેઠા ને કાનમાં અવાજ બંધ થઈ જાય કે હા હા ને લાવતો કે હા હા દે ને ઉઘડતો બોલો. ને હું તો સાહેબ બે ફેર પગે લાગી આવી પાછી બોલો.
હા સારું સારું, હાલો બેન હવે ભાગું ને.
હા મંદિરમાં જઈ હવે આ તો આ તો.
અને હે ને ભાઈ આમાં રવું તો તો ખંધા લાગે તમારે. અને હવે ભાઈ હે ને આ આ બ્લોગ છે ને હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને હવે નેક્સ્ટ કઈ જગ્યાએ જવાનું હોય ને એ તમને આગલા વિડીયોની અંદર જોવા મળશે. આ વિડીયો સ્પેશિયલ બનાવ્યો હતો તો તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.